ગાઝાના રફામાં ઇઝરાયેલી હુમલાના વિરોધમાં અમેરિકાના મેક્સિકોના દેશમાં વિરોધ પ્રદર્શન શરૂ થયા છે. તો રોષે ભરાયેલા ટોળાએ મેક્સિકો શહેરમાં ઇઝરાયેલી દૂતાવાસને આગ લગાડી દીધી હતી. તો આ ઘટનાએ સોશિયલ media માં ચકચાર જગાવી છે. રિપોર્ટ અનુસાર મેક્સિકોમાં ઇઝરાયેલી દૂતાવાસ કચેરીની બહાર લગભગ બસો લોકોએ પેલેસ્ટાઇનીઓના સમર્થનમાં પ્રદર્શન કરતા હતા. તે દરમિયાન આગની ઘટના બનવા પામી હતી. તો ગાઝાના સ્વાસ્થ્ય અધિકારીઓના જણાવ્યા અનુસાર હુમલામાં રફાની પશ્ચિમ એલ મવાસીમાં એક શરણાર્થી સમૂહ પર ઇઝરાયેલના હવાઈ હુમલામાં એકવીસ લોકોના મોતનો વિરોધ થઈ રહ્યો હતો. ત્યારે પેલેસ્ટાઇનની અધિકારીઓ હુમલામાં બાર મહિલાના મોતનો દાવો કર્યો હતો. જો કે ઇઝરાયેલ અલ મવાસી માનવીય ક્ષેત્રમાં હુમલો થયો હોવાની વાતનું ખંડન કર્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.